ખેડૂત મિત્રો, હું પ્રજાપતિ અલ્પેશ, આત્મા યોજના વતી અને જય ગોગા હોર્ટિકલ્ચર નર્સરી વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે કરસનપુરા ગામ ખાતે જે હાઈડેન્સિટી પ્લાન્ટેશન કરેલું હતું આંબાના અંદર, એના વિઝિટ માટે આવેલા છીએ. મિત્રો, જુલાઈ મહિનાના અંદર આ ફાર્મને ત્રણ વર્ષ પૂરા થશે અને આપણે સ્ટેપ બાય સ્ટેપ કટિંગ કરી અને આ વખતે આંબાના અંદર ફ્રૂટનું સેટિંગ કરેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, બહુ જ જબરજસ્ત રિઝલ્ટ છે. ત્રણ વર્ષ હજી પૂરા થયા નથી, પણ જે ફ્રૂટનું સેટિંગ જય ગોગા હોર્ટિકલ્ચર નર્સરી દ્વારા જે ગાઈડલાઇન પૂરી પાડવામાં આવેલી હતી એ પ્રમાણે એમણે ઉપયોગ કરેલો છે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આ ખેતરના અંદર એક વીઘાનું ખેતર છે, એના અંદર ત્રણસો ને પંચોતેર આંબાનું પ્લાન્ટેશન કરેલું છે અને સ્ટેપ બાય સ્ટેપ કટિંગ કરી અને આ રીતનું આપણે ગ્રોથ કરેલું છે. તમે જોઈ શકો છો, ત્રણ વર્ષ હજી પૂરા થયા નથી, પણ એ જોતાં આંબાના અંદર ગ્રોથ અને ફ્રૂટનું સેટિંગ બહુ જ જબરજસ્ત છે. આ પ્લાન્ટ છે દશેરી આંબો છે, તમે જોઈ શકો છો મિત્રો. દરેક પ્લાન્ટ ઉપર આ રીતનું જ ફ્રૂટ લાગેલું છે, તમે જોઈ શકો છો. હવે સિઝન પૂરી થાય પછી આપણે એનું એકવાર કટિંગ લઈશું અને મેન્ટેનન્સ કરીશું.